વેદવ્યાસ કહે છે, જેના બોલવાથી સાંભળનારને ઉદ્વેગ થાય તો તેની એવી વાણી એને પાપલોકમાં નાખે છે, માટે એવી વાણી કદી ઉચ્ચારવી નહીં. શ્રીમદ ભાગવતમાં પણ કહ્યું છે કે બ્રહ્મવેત્તા પુરુષોની વાણી ક્યારેય અસત્ય નથી હોતી, અર્થાત એ જે કંઈ બોલે છે તે સત્ય જ હોય છે. yogijimaharaj કહેતા, સત્પુરુષ વાક્ય ન ચલંતી, એટલે મોટા પુરુષનું વચન મિથ્યા થતું નથી. વાણીનો પોતાનો નિજી પ્રભાવ રહેલો છે, એમાં અખૂટ સામર્થ્ય ભર્યું છે. માનવને વાણી અનાયાસ પ્રાપ્ત થઈ છે, તેથી એનું મહત્તાનું ભાન નથી. લગભગ કોઈ આ વિશે વિચારતું નથી. કોઈ ગુસ્સામાં કંઈ કહે તો સામેની વ્યક્તિ વધુ ગુસ્સો કરી એનું મોં તોડી નાખે. આજે આવી સ્થિતિ ઠેર ઠેર ઊભી થતી હોય છે. પહેલાંના વખતમાં વાણીના ઉચ્ચારણમાં એના કુળનો પરિચય પામી શકાતો હતો. રાજાથી માંડી સિપાહી સુધીની વ્યક્તિઓની ઓળખ એક આંધળો માણસ નામ લઈ લઈને કરી શકે છે. એ આશ્ચર્ય વાણીના વ્યવહારનું છે. રસ્તે બેઠેલા અંધ મનુષ્યને એ આંધળા, આઘો ખસ, અમારા રાજા આવે છે એમ બોલાયેલું વાક્ય સાંભળી તેણે કહ્યું, હા સિપાહી, ખસું છું. એ ખસ્યો નહીં. છેવટે રાજા આવ્યા. તેમણે કહ્યું, સુરદાસ, જરા બાજુ પર રહેશો? તરત તેણે કહ્યું, હા રાજાજી, એમ કહી તે ખસી ગયો. pramukh swami maharaj પણ ઘણીવાર કહે છે, કાણાને નવ કાણો કહીએ, કડવા લાગે વેણ, હળવે રહીને પૂછીએ ભાઈ, સાને ખોયા નેણ. શસ્ત્રોને ઓજારો જેમ વપરાય તેમ એની ધાર બૂઠી બને, પણ જીભની ધાર જેમ વપરાય તેમ વધારે તીખી બને છે. ને જીભની ધાર નીકળી જાય તો એમાંથી અમૃત ઝરે છે. માણસ જ નહીં, પશુ પ્રાણીને પણ સુહેતાળ વચનોથી વશ કરી શકાય છે. એ જ વાણીમાં જો ઝેરનું વમન થાય તો પોતાની ને કુળની એ ઘાતક નીવડે છે. ચાણક્ય સૂત્રમાં પણ કહ્યું છે, વાણીની કઠોરતા અગ્નિદાહથી પણ વધુ ભયંકર દાહકારી હોય છે. shreeji maharaj એ શિક્ષાપત્રીમાં જ આદેશ આપી દીધો છે કે પોતાનો અથવા પારકાનો દ્રોહ થાય એવું સત્ય વચન ક્યારેય ન બોલવું. કોઈને ગાળ તો ક્યારેય દેવી જ નહીં. સાધુને બ્રહ્મચારી તેમણે કોઈ કુમતીવાળા દુષ્ટજન હોય ને તે પોતાને ગાળ દે અથવા મારે તો તે સહન જ કરવું, પણ તેને સામી ગાળ ન દેવી કે મારવું નહીં. અને તેનું જેમ હિત થાય તેમ જ મનમાં ચિંતન કરવું, પણ તેનું ભૂંડું થાય એવો સંકલ્પ પણ ન કરવો. સત્ય, પ્રિય અને હિતકારી વચન બોલવા પર shreeji maharaj એ ખૂબ ભાર મૂક્યો છે. સત્ય હોય પણ હિતકારી ન હોય તો એવું સત્ય પણ ન બોલવા આદેશ આપ્યો છે.
કોઈ ગાયની પાછળ કસાઈ પડ્યો હોય ને ગાય ક્યાં છે તે તમે જોયું હોય તો પણ તે વખતે કસાઈ પૂછે તો અસત્ય બોલવું તે વાણીનું સત્ય છે. આવું જ મનુષ્ય માટે પણ છે. કોઈનું અહિત થતું હોય એવું સત્ય ન બોલવું, ભલે પ્રિય હોય તો પણ. દ્રૌપદીને દુર્યોધને વેણ માર્યા કે અંધના તો અંધ જ હોય ને, એમાં આખું મહાભારત થયું. મનુષ્ય માત્રએ બોલતા પહેલાં આટલું અવશ્ય વિચારવું ઘટે કે મારે શું બોલવું, કેટલું બોલવું અને કેવી રીતે બોલવું, મારે કયા સંજોગોમાં ક્યાં કોની સાથે બોલવાનું છે, હું બોલું છું તેમાં વાણી વર્તનની એકરૂપતા છે કે નહીં, અમુક વાત હું શા માટે ઉચ્ચારું છું. જો માણસ આટલા પ્રશ્નોને ઘૂંટી લે અને પછી ઉચ્ચાર કરે તો એની વાણી મધુર, વિવેકપૂર્ણ, મર્યાદિત, રહસ્યભરી, સફળ અને સાર્થક નીવડે છે. આવો પુરુષ જે કાર્ય હાથમાં લે છે તેમાં હંમેશા સફળતાને પામે છે. છૂટેલું તીર અને બોલાયેલો શબ્દ ક્યારેય પાછા ફરી શકતા નથી. અંગ્રેજીમાં કહ્યું છે, think twice before you speak, અર્થાત બોલતા પહેલાં બે વાર વિચાર કરો. એવું બોલો જે ન્યાયસંગત હોય અને તમને ગૌરવ અપાવે. યાદ રાખીએ કે નહીં બોલેલો શબ્દ આપણો ગુલામ છે ને બોલાયેલ શબ્દોના આપણે ગુલામ છીએ. વાણી વિવેક માટે shreeji maharaj કહેતા, સાધુના વચન અમૃતથી મીઠા હોય. બાવના ચંદન જેવો ગુણ સાધુમાં ગણાય છે. તીક્ષ્ણ કુહાડીની ધાર પણ બૂઠી થઈ જાય એ બાવના ચંદનનો સ્વભાવ છે. સંતના વચન પણ તેના જેવા શીતળ હોય અને અસાધુ પણ તેના સંગે સાધુ થઈ જાય. pramukh swami maharaj કહે છે, અસત્ય બોલે તેની માનસિક શક્તિ ઘટી જાય છે. અસત્ય બોલે તેનું મન બહુ નિર્બળ હોય છે. પછી એ શરીરથી અને વિચારોથી માઈક આંગલો મટે નહીં. સત્ય એ જીવનનો પાયો છે. શાસ્ત્રોમાં વાણીને ચાર પ્રકારે નિરૂપી છે: પરા, વૈખરી, મધ્યમા અને પશ્યંતી. આ ચારેયમાં પરાવાણી શ્રેષ્ઠ છે, જેમાં ભગવાનનું સ્વરૂપ, ઐશ્વર્ય, ગુણ, મહિમા, ચરિત્ર વગેરેનું ગાન થતું હોય તે પરાવાણી. વળી દેહ અને આત્મા જુદા છે તે વિવેક દેખાડે, તેમજ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મના ભેદને પૃથક કહી દેખાડે એવી જે વાણી તેને પરાવાણી કહી છે. એ પછી ત્રણેય વાણી ઉત્તરોત્તર હીન કહી છે, જે આ લોકના વિષયો, પદાર્થો, જગત બધું યથાર્થ વિવેકથી વર્ણવે તે વૈખરી, ભ્રાંતિ સહિત વર્ણવે તે મધ્યમા અને બધાનું રૂપ વર્ણવા છતાં કંઈ સમજણ ન પડે, મતિ ભમી જાય એ પશ્યંતી વાણી કહી છે. ચારે વાણી દ્વારા ચાર પ્રકારના લોકોની ઓળખ પણ સુપેરે થઈ શકે છે. વિજ્ઞાન, શરીર વિજ્ઞાન, ભૌતિકશાસ્ત્ર, ભૂસ્તર કે જળ વિજ્ઞાનનું ખૂબ જ્ઞાન કોઈ ધરાવતો હોય તો પણ તેને શાસ્ત્રો વૈખરીમાં ખપાવે છે. વાણી ધસમસતી નદી છે, બેફામ વહી જાય છે ને નુકસાન પણ પહોંચાડે છે. માટે એના પર સંયમ વિવેકનો બંધ બાંધવામાં આવે તો એ જ વાણી જીવન બક્ષે છે.
pramukh swami maharaj કહે છે, વાણી જેમ તેમ વાપરીએ છીએ એટલે રાજ્યમાં, સમાજમાં, દેશમાં, કુટુંબમાં કે સત્સંગમાં બધે જ ઝઘડા થાય છે. વિવેકથી વાપરીએ તો બધાનું સારું થાય. દ્રૌપદીએ આંધળાના આંધળા કહ્યા તેમાં જ મહાભારત થયું હતું. shreeji maharaj એ શિક્ષાપત્રીમાં કહ્યું છે કે અને જે પુરુષ જેવા ગુણવાળો હોય તે પુરુષને તેવા વચને કરીને દેશકાળાનુસારે યથાયોગ્ય બોલાવવો, પણ એથી બીજી રીતે ન બોલાવવો. shreeji maharaj એ વિવિધ ગ્રંથોમાં કહ્યું છે કે બે જણ વાત કરતા હોય તેમાં ત્રીજાએ કાન ધરવા નહીં, પૂછ્યા વગર કંઈ પણ કહેવું નહીં. પૂછે અને કહેવું પડે તો સત્ય જ કહેવું, ભલે અપ્રિય લાગે. વાણીમાં પોતાની મહત્તા, વિદ્યા, કળા કે અહંકારનો અણસાર પણ ન આવે એવી રીતે વાત કરવી. ભગવાનના ભક્તનો પક્ષ રાખવા લાજ શરમ મૂકીને પણ કહેવું અને કોઈનો જીવ બચતો હોય તો ત્યાં અસત્ય પણ બોલવું. તેમજ વચને કરીને કોઈ જીવ પ્રાણી માત્રને દુખવવા નહીં.